જય હિન્દ મિત્રો, તમારા ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે મોબાઈલથી ઘરે બેઠા કેવી રીતે લિંક કરવું તે અંગેની માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે શા માટે લિંક કરવું? તો ભારત સરકારની ચૂંટણી પંચે મતદાર યાદીને વધુ પારદર્શક અને સચોટ બનાવવા માટે આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એક વ્યક્તિ એકથી વધુ મત વિસ્તારમાં નોંધાયેલા ન હોય તેની ખાતરી કરે છે, બનાવટી મતદારોને દૂર કરવા તેમજ મતદાર યાદીમાંથી ડુપ્લિકેટ નામો કમી કરવા. શું ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ લિંક કરવું ફરજિયાત છે? તો હાલમાં આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત નથી, પરંતુ ચૂંટણી પંચે સ્પષ્ટ કર્યું છે કે જો કોઈ મતદાર આધાર નંબર આપવા ન માગતો હોય તો તેનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવશે નહીં. આ સ્વૈચ્છિક પ્રક્રિયા છે. તમે ત્રણ રીતે આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ લિંક કરી શકો છો. સૌપ્રથમ આપણે પહેલી રીત જોઈશું. એક ઓનલાઈન પોર્ટલ આવે છે, એનવીએસપી પોર્ટલ. ગૂગલમાં તમે એનવીએસપી વેબસાઇટ ઉપર આવી જશો. ત્યારબાદ વોટર પોર્ટલ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારે લોગિન કરવાનું રહેશે. તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીથી તમારું વોટર નંબરનો ઉપયોગ કરીને તમે લોગિન કરી શકો છો. ત્યારબાદ તમારે ફીડ આધાર નંબરનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમારો આધાર નંબર નામ આધાર મુજબ તમારે એડ કરવાનું રહેશે. તમારો એપિક નંબર એટલે કે વોટર આઈડી નંબર એડ કર્યા બાદ સબમિટ કરવાનું રહેશે. સબમિટ કર્યાની સાથે તમારે એક કન્ફર્મેશન મેસેજ તમને મળી રહેશે. બીજી રીત છે મોબાઈલ એપ દ્વારા. ગૂગલ પ્લે સ્ટોર અથવા તો એપ સ્ટોરમાંથી વોટર હેલ્પલાઇન એપ ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ એપ ઓપન કરતાની સાથે તમે તમારી પસંદની ભાષા પસંદ કરો. વોટર સર્વિસમાંથી તમારે ફોર્મ નંબર સિક્સ બી પસંદ કરવાનું રહેશે. Let's start ઉપર ક્લિક કરીને મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ઓટીપી વેરિફિકેશન કર્યા બાદ આધાર નંબર તેમજ અન્ય વિગતો ભરીને તમારે સબમિટ કરવાનું રહેશે. આ સબમિટ કરતાની સાથે તમને એક ટેક્સ્ટ મેસેજ દ્વારા કન્ફર્મ મેસેજ મળી રહેશે. ત્રીજી અને સરળ રીત છે એસએમએસ દ્વારા. તમામ રજિસ્ટર મોબાઈલ નંબરથી વન ડબલ સિક્સ અથવા તો five one nine six nine પર તમે નીચેના ફોર્મેટ મુજબ મેસેજ મોકલી શકો છો. સ્ક્રીન ઉપર બતાવ્યા મુજબ તમે એસએમએસ કર્યા બાદ સફળતાપૂર્વક લિંક થયા બાદ તમને કન્ફર્મેશન એસએમએસ મળી રહેશે. આ ત્રણ રીતે તમે ઘરે બેઠા તમારા ઇલેક્શન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. આ પ્રક્રિયા માટે કોઈપણ જાતની ફી લાગુ કરવામાં આવતી નથી. લિંકિંગની સ્થિતિ તપાસવા માટે તમે એનવીએસપી પોર્ટલ ઉપર ટ્રેક એપ્લિકેશન ઉપર સ્ટેટસ ઉપર જઈને તમે ચેક કરી શકો છો. તો આવા જ અન્ય વીડિયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક કરો.